મહત્વના સમાચાર મળી રહ્યા છે મોરબી, જ્યાં મચ્છુ નદીના પટમાં ગેરકાયદે બાંધકામ કરવામાં આવ્યું હોવાના સમાચાર મળી રહ્યા છે. મોરબીની મચ્છુ નદીના પટમાં ગેરકાયદે બાંધકામ અને પ્રશાસન નિંદ્રાધીન. મચ્છુ નદીના પટમાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું, જેને લઈને સ્થાનિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે અને પ્રશાસનની કોઈ જ કામગીરી ન હોવાથી લોકો વધારે રોષે ભરાયા છે. મોરબીની મચ્છુ નદી, જ્યાં નદીના પટમાં સ્વામિનારાયણ મંદિરે દિવાલ ઊભી કરી દીધી છે અને જેના પરિણામે વિવાદ સર્જાયો છે. મોરબી કલેક્ટરે તપાસ સમિતિની આ મામલાને લઈને હવે રચના કરી છે, તપાસ કરવામાં આવશે. મોરબીની મચ્છુ નદીમાં ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવ્યું. તપાસ બાદ કમિટીને રિપોર્ટ રજૂ કરવા માટેનો આદેશ કરી દેવામાં આવ્યો છે. નગરપાલિકાના ચીફ ઓફિસરની સહીવાળો લેટર સામે આવ્યો છે. મોરબીની મચ્છુ નદીમાં ગેરકાયદે બાંધકામ કરવામાં આવ્યું, દિવાલ ચણી દેવામાં આવી છે, જે દ્રશ્યોમાં જોઈ શકાય છે. અને આ લેટરમાં બાંધકામની મંજૂરી ન આપી હોવાનો ધડાકો અને મંજૂરી ન હોવા છતાં બાંધકામ થયું. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, એક બાજુ નદીઓને બચાવવાની વાતો થઈ રહી છે, મોટી મોટી વાતો થઈ છે અને અહીંયા એ વાત સામે આવી છે કે મંજૂરી ના હોવા છતાં બાંધકામ કરવામાં આવ્યું. આખો મામલો શું છે?
ચોક્કસથી મામલાને લઈને તપાસના આદેશ આપવામાં આવ્યા છે, પરંતુ સ્પષ્ટ જોઈ શકાય છે કે જ્યાં પાણીનું વહેણ છે, જે ઐતિહાસિક નદી જે મચ્છુ નદી છે ત્યાંથી જે એક પૂર આવે છે ત્યારે પાણી મોટા પ્રમાણમાં પ્રવાહના દ્રશ્યો પણ દર વર્ષે સામે આવતા હોય છે. સ્વામિનારાયણ સંપ્રદાય બીએપીએસ મંદિરના સંતો છે તેમના દ્વારા આ મંદિરની જોઈ શકાય છે કે દિવાલનું બાંધકામ કરવામાં આવ્યું છે. દિલીપભાઈ આપણી સાથે છે, જે અગ્રણી વકીલ છે અને જેમને અરજી પણ કરી છે. જે મોરબીના જાગૃત નાગરિકો છે તેમના દ્વારા અરજીઓ કરવામાં આવી છે. આપણી સાથે દિલીપભાઈ છે. દિલીપભાઈ, આ નદીની અંદર આ રીતે દિવાલ કરવામાં આવી છે, આખી હકીકત શું છે?
અમે મોરબી વાસી છીએ. મોરબી આ નદી બહુ જ, મચ્છુ નદી બહુ જ પ્રખ્યાત નદી છે સૌરાષ્ટ્રની અંદર અને એનું બહુ જ પૂજન પણ થાય છે. આ નદી બહુ જ વિશાળ નદી છે. આ નદીની અંદર 1979માં પૂર જળ હોનારત આવી ગયેલું, તે એમાં અસંખ્ય માણસોના મૃત્યુ થયેલા.
દિલીપભાઈ, અત્યારે શું કલેક્ટરે ઓર્ડર આપ્યો છે અથવા તો નગરપાલિકાએ શું આદેશ કર્યો છે?
આ અત્યારે અમે અરજી આપી તારીખ 27ના રોજ કલેક્ટરશ્રીને કે આની આ જે નદીની પહોળાઈ ઘટી રહી છે પાણીના કારણે, તો શું કરવું? તો એના માટે અમે અરજી આપી. એ અરજીના અનુસંધાને કલેક્ટરશ્રીએ તપાસના આદેશ આપ્યા અને તપાસના આદેશમાં એવું પણ તપાસના આદેશ આપ્યા. કલેક્ટરશ્રીએ તપાસના આદેશ આપ્યા. કલેક્ટરશ્રીએ નગરપાલિકા, પાણી પુરવઠા બોર્ડ, આરએનબી બધાને નોટિસ આપી અને એ નોટિસના અંતે છેલ્લે એવું નિર્ણય કરવામાં આવેલો. છેલ્લે નગરપાલિકાએ નોટિસ આપેલી સ્વામિનારાયણ મંદિરને કે આ જગ્યા છે એ સંપૂર્ણ ગેરકાયદેસર બાંધકામ થઈ રહેલ છે અને આ સર્વે નંબર પૈકી જેટલા સર્વે નંબર છે એ ટોટલ જે બાંધકામ થઈ રહ્યું છે એ પણ ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યું છે અને ભવિષ્યમાં અહીંયા જો કોઈ દુર્ઘટના ત્રીજી બને એના માટે કોણ જવાબદાર બનશે? એના માટે મોરબી નગરપાલિકા શ્રીએ સ્વામિનારાયણ મંદિરને દિવસ 4ની અંદર આ ટોટલ ગેરકાયદેસર બાંધકામ ખસેડી લેવાની, પોતાના ખર્ચે દૂર કરવાની સ્પષ્ટ નોટિસ આપેલી છે.
પણ આવડી બધી દિવાલ થઈ ગઈ, કોઈના ધ્યાનમાં ન આવ્યું દિલીપભાઈ? આટલી આટલી મોટી દિવાલ, અડધા લગભગ 3-4 વીઘાની અંદર આ દિવાલ છે, કોઈના ધ્યાનમાં ન આવ્યું અત્યારે?
આ પણ ઈ ધ્યાનમાં આવ્યું કે આ ભાઈ નદીની પહોળાઈ ઘટી રહી છે, એટલે અમે એક જાગૃત નાગરિક તરીકે હા પ્રજાના ધ્યાનમાં આવ્યું.
તમારા ધ્યાનમાં આવ્યું? તંત્રના કોઈના ધ્યાનમાં, નગરપાલિકા, કલેક્ટર, જાગૃત નાગરિકોના ધ્યાનમાં આવ્યું?
હા પ્રજાના, હા ના સરકારી તંત્રમાં ધ્યાન કોઈમાં નથી આવ્યું.
હું એ જ પૂછવા માંગુ છું કે આખે આખી જે નદી ઢાંકી, નદીની અંદર આ રીતે દબાણ કરવામાં આવે, બીજે હજી કદાચ દબાણ હોય તો કોઈના ધ્યાનમાં ન, અહીંયાથી તો લાખો લોકો દરરોજ નીકળે છે.
ના, બધા માણસો રાજી હતા કે આ દૂર થાય તો સારું, મોરબીમાં મોટી ઘટના બનશે, પરંતુ છેવટે અમને એમ કે હજી આ કોઈ અરજી કરશે તો દબાણ હટાવી લેશે, પરંતુ કોઈ આવી સરકારી તંત્ર દ્વારા પણ કોઈ જાગૃતતા દાખવેલ ન હોય છતાં એક વકીલ તરીકે અને હાલ હું વકીલ મંડળના પ્રમુખ પણ છું અને અમારી સાથે બીજા સોસાયટીના સભ્યો ઝુલતા પુલના અમારા એક ભરતભાઈ પ્રમુખ છે, જેને પણ આ નદીની અંદર જો આ દૂર ન થાય તો કાયમી ઉપવાસ પર બેસવાની ધમકી પણ આપેલ છે.
કોણ કોણ જોડાયા છે?
ઝુલતા પુલ વિક્ટીમ એસોસિએશનના પ્રમુખ નરેન્દ્રભાઈ પરમાર છે, તે પણ જોડાયેલા છે. સામાજિક કાર્યકર કેડી પંચાસરા છે, તે પણ જોડાયેલ છે. અને મોરબીમાં હાલ ખૂબ જ ચર્ચાનો વિષય છે અને સમગ્ર પ્રજા અત્યારે ખૂબ જ રાજી થઈ રહી છે કે આ નદીનું બાંધકામ તાત્કાલિક દૂર થાય તો ભવિષ્યમાં કોઈ ઘટના બનશે.
આ નોટિસ વાંચીને સંભળાવો. નોટિસમાં શું કહેવામાં આવ્યું છે એ કયો તમે. હા બોલો. ચોક્કસ આ દ્રશ્યો ફરી એક વખત નોટિસ વાંચે ત્યાં સુધી દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું.
હા,
દિલીપભાઈ આ બોલો.
એમાં નગરપાલિકા શ્રીએ પ્રતિશ્રી સ્વામિનારાયણ મંદિરને નોટિસ આપી છે. ગુજરાત નગર રચના શહેરી વિકાસ નિગમ 1976ની કલમ 36 અન્વયે ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે આપશ્રી દ્વારા મોરબી નગરપાલિકાના હદ વિસ્તારમાં મોજે મોરબી ગામના રેવન્યુ સર્વે નંબર 17 પૈકી 2, 18 પૈકી 1, 18 પૈકી 2, 20 પૈકી 4 પૈકી 2માં ધાર્મિક હેતુના બાંધકામ એ મોરબી નગરપાલિકા.
પરાક્રમ, આપને અટકાવવા માંગીશ. હાલમાં આપણી સાથે મોરબીના કલેક્ટર ઝવેરી સાહેબ જોડાઈ ચૂક્યા છે. ઝવેરીજી, આ વાત શક્ય કેવી રીતે બને કે નદીની વચ્ચોવચ્ચ આટલું બાંધકામ થઈ જાય અને કોઈને ખ્યાલ ન આવે? આવું કેમ?
આમાં જે બાંધકામ થયું છે, મંદિરના સત્તાધીશોને સૂચના આપવામાં આવી છે.
હા,
અત્રેથી એક્ઝિક્યુટિવ એન્જિનિયર, અમારા ચીફ ઓફિસર નગરપાલિકા અને પ્રાંત અધિકારી મોરબીને સંયુક્ત તપાસ કરવા માટેનો એક આદેશ કરવામાં આવ્યો છે. એ તપાસનો અહેવાલ આજે રજૂ કરવામાં આવશે અને તપાસ અહેવાલ બાદ મંદિર તરફથી જો નદીના એમાં બાંધકામ થયેલું હશે તો એમને તાત્કાલિક દૂર કરવા માટે સૂચના આપવામાં આવશે.
અને કદાચ પણ જો એમની પોતાની એટલે એ ભાગ નદીનો નહીં હોય છતાં પણ લોકોના જાનમાલની અને મોરબી નગરવાસીઓના હિતની રક્ષા માટે પણ અમે જો એ અડચણરૂપ હશે કે ક્યારે પણ એમાં પ્રોબ્લેમ થઈ શકે એવી પરિસ્થિતિ હશે તો અમે સ્વામિનારાયણ સંપ્રદાયના જે પણ સંત શ્રી મહંત શ્રી હશે તેમને વિનંતી કરશું કે આપ જે લોકો માટે આ મંદિર બનાવી રહ્યા છે જેનાથી લોકોને તકલીફ ના પડે એવા પ્રયત્ન કરો.
ઝવેરીજી, અહીંયા એવી વાત સામે આવી રહી છે કે બાંધકામની મંજૂરી નહોતી મળી અને બાંધકામ કરવામાં આવ્યું.
અને એ જો એન્ક્રોચમેન્ટ કરેલું હશે તો એમને તાત્કાલિક દૂર કરવા
ઝવેરી સાહેબ, બાંધકામની મંજૂરી નહોતી મળી અને બાંધકામ કરવામાં આવ્યું.
હાજી,
આટલી મોટી અને આટલા મોટા વિસ્તારમાં આ દિવાલ ચણવામાં આવી તોય અત્યાર સુધી કેમ કોઈ પગલાં ના લેવામાં આવ્યા? અને અંતે આ વકીલે જ્યારે અરજી કરી ત્યારે પગલાં લેવાયા, તો પ્રશાસન ક્યાં હતું?
એટલે ચીફ ઓફિસર શ્રીને આ બાબતે અને જેના નદી જેના એરિયામાં આવે એવા એક્ઝિક્યુટિવ એન્જિનિયર શ્રીને આ બાબતે તપાસ સોંપી છે. અને હવે એક વખત જ્યારે આ પ્રકારની બીના બનતી હોય ત્યારે જ્યારે બન્યા પછી આપણા ધ્યાનમાં આવે છે ત્યારે આપણે એની સૂચના આપીએ જ છે અને એમાં જે પણ નિયમ અનુસારની કાર્યવાહી જે કરવામાં આવશે અને મંદિરના મહંતશ્રીને પણ અત્રેથી સૂચના આપવામાં આવશે કે જો આ બાબત લોકોના હિતમાં ના હોય તો એ પ્રકારનું કન્સ્ટ્રક્શન કરવું જરૂરી નથી, એને અમે દૂર કરવા માટેના પૂરતા પ્રયત્ન કરશું.
ઝવેરીજી, મતલબ કોઈ દુર્ઘટનાની રાહ જોવામાં આવતી હતી કે શું? કારણ કે અત્યાર સુધી કોઈ પગલાં લેવામાં ન આવ્યા, આવું કેમ?
ના ના, આમાં કોઈ દુર્ઘટનાની રાહ જોવાનો પ્રશ્ન જ નથી,
મતલબ કે પ્રજાની જવાબદારી થોડી છે, પ્રશાસનના સત્તાધીશો બેસાડ્યા શું કામમાં હોય છે?
એવો પ્રશ્ન નથી. જ્યારે પણ આવું કંઈ હજી બાંધકામ પૂર્ણ થયું નથી, હજી તો એમનું બાંધકામ શરૂ થયું છે. એ બાંધકામ
એટલે બાંધકામ પૂર્ણ થાય પછી પગલાં લેવાના ઝવેરીભાઈ?
ના ના, પણ એ પછીની બાબત જે તે લાઇન ડિપાર્ટમેન્ટના અધિકારીઓને જોવાનું હોય છે, જેમને પણ આ રીતની જોયું નહીં હોય અને રિપોર્ટ આવ્યા પછી જો કોઈ પણ ખોટી કામગીરી હશે, હજી એની આપની વાત છું, પરંતુ
ટૂંકમાં ખોખો આપવાની વાત થઈ રહી છે અને પ્રજા હેરાન થઈ રહી છે. ઝવેરી સાહેબ, માફ કરશો, આ ખોખો આપવાની જ વાત થઈ રહી છે, ક્યાંક ને ક્યાંક જવાબદારીમાંથી છટકવાની વાત છે. આભાર આપનો અમારી સાથે.
એવું નથી, એવી બાબત નથી. જો એમને એમના નિયમ વિરુદ્ધ કામ કર્યું હશે તો સંબંધિત અધિકારી સામે કડકમાં કડક પગલાં લેવામાં આવશે.
હા, ચોખ્ખું સામે આવ્યું છે કે મંજૂરી નહોતી છતાં બાંધકામ થયું છે અને હજુ તમે એ ગીત ગાઓ છો કે નિયમ વિરુદ્ધ કરવામાં આવ્યું હશે, કરવામાં આવ્યું હશે. મંજૂરી નહોતી મળીને બાંધકામ થયું એ વાત તો સ્પષ્ટ થઈ ગઈ છે.
એટલે એનો રિપોર્ટ જ્યાં સુધી સંબંધિત અધિકારી નહીં આપે ત્યાં સુધી અધિકારી વિરુદ્ધ પગલાં લેવામાં, એમાં જ્યારે પણ કોઈ માણસે ખોટું કૃત્ય કર્યું હોય તો પહેલા એને જો ખોટું કર્યું હોય પુરવાર કરીને સંબંધિત અધિકારી વિરુદ્ધ તમામ તકેદારીના પગલાં ભરશું.
નોટિસમાં ઉલ્લેખ છે, નોટિસમાં ઉલ્લેખ છે કે બાંધકામની મંજૂરી આપવામાં આવી નહોતી અને જો ખરેખર એવું જ હતું કે તપાસ કરવામાં આવશે તો પછી 4 દિવસમાં બાંધકામ તોડી નાખવાની નોટિસ કેમ આપવામાં આવી? ચલો, ઝવેરીભાઈ,
તોડી નાખવાની નોટિસ જે તે સત્તાધીશ જેમના કાર્યક્ષેત્રમાં આવતું હશે તે અધિકારી દ્વારા આપવામાં આવી હશે.
હા, તો ખોટું હશે તો જ નોટિસ આપી હશે ને, એમનેમ તો નોટિસ નહીં આપી હોય.
હા, એટલે એમને અત્રેથી કલેક્ટર તરફથી જે કાગળ લખીને જે એમને કામગીરી સોંપવામાં આવી તે મુજબ અધિકારીઓ કામગીરી કરી રહ્યા છે.
ટૂંકમાં એ વાત અહીંયા સાબિત થાય છે કે નાગરિકો જ્યારે જાગૃત થાય તો જ બધા અધિકારીઓ અને સત્તાધીશો ખુરશી પર બેઠેલા કામ કરે. આપણી સાથે ABP અસ્મિતાના એડિટર રોનક પટેલ જોડાયેલા છે. જી રોનક.
પુનઃ કલેક્ટર સાહેબ જોડાયેલા છે?
હા હા,
આ કલેક્ટર સાહેબ, મારો સવાલ એટલો જ છે, નદીની વચ્ચે દિવાલ બને એ કોર્પોરેશન જોતું રહે, સિંચાઈ વિભાગ કે નદીની માલિકીની જગ્યા, પ્રશાસનની જગ્યા, એફઆઈઆર કેમ ના નોંધાય? મને આ સંસ્થા વિરુદ્ધ મને એટલું સમજાવો, નદીના પટને રોકવા વાળા વિરુદ્ધ એફઆઈઆર કેમ ના નોંધાય?
એટલે આ બાબત જ્યારે પણ તંત્રના ધ્યાન ઉપર આવી તરત જ લાગુ પડતા સત્તાધીશ જે અધિકારી હતા તેમને અમે સૂચના આપી અને એનો જે રિપોર્ટ આવશે એટલે જરૂરી તમામ કાર્યવાહી કરવામાં આવશે.
અરે સાહેબ, મને એટલું કહો ને, એક સેકન્ડ સાહેબ ઉભા રહો, એક સેકન્ડ, પરમિશન લીધેલી છે આ કે ના?
પરમિશન લીધેલી છે કે નહીં એ સીઓ નગરપાલિકા અને એક્ઝિક્યુટિવ એન્જિનિયરની પાસેથી.
સાહેબ, નગરપાલિકાનું લેટર છે, પરમિશન લીધેલી નથી, નોટિસ છે તમારી જોડે, શું કરો આવું કહો છો? શેના માટે કોઈ સંસ્થા સાચવવાની? મારા મોરબીના જીવ રોકીને સાચવવાની સાહેબ?
ના ના, અમે કોઈને આમાં કોઈ પણ વહીવટી તંત્ર માટે કોઈને પણ સાચવવાનો પ્રશ્ન આવતો નથી.
તો શું થયું? એ દિવાલ બની, તમને ખબર છે મોરબીનો ઝૂલતો પુલ પડેલો, એ દિવાલ બની. મોરબીનો ડેમ કેટલો સેન્સિટિવ ભૂતકાળમાં સુધી આપણે જાણીએ છીએ, અને આપણે એમ કે સંતોને વાત કરી આ કરી, શાના માટે ભાઈ? પ્રશાસન માટે સંતો સામાન્ય નાગરિક હોય
ના ના, એમાં કોઈ સંતો નથી, અમારા તરફથી સંતોને કોઈ વાત થઈ નથી. હવે કરવામાં આવશે, એક વખત રિપોર્ટ આવે.
નહીં. તમે હાલ ફોન ઉપર કહી રહ્યા હતા કે મેં જાણ કરીશું, હવે શાના માટે ભાઈ? સંત હોય કે સંસારિક હોય, ખોટું હોય ખોટું છે, કેમ કાર્યવાહી નહીં, કેમ એફઆઈઆર નહીં?
ખોટું એ ખોટું જ હોય અને જ્યાં સુધી ખોટું હશે જ ના તો એના માટે કાયદેસરની તમામ કાર્યવાહી કરવામાં આવશે.
મને કોને નદીના પટમાં છે કે નહીં? એ દિવાલ નદીના પટમાં છે કે નહીં? એ દિવાલ નદીના પટમાં છે કે નહીં
એ દિવાલ નદીના પટમાં જો એમાં નિયમ વિરુદ્ધ હશે તો એને તાત્કાલિક તોડી નાખવામાં આવશે ને એમના વિરુદ્ધ એનો મેં મારી
કલેક્ટર સાહેબ? નદીના પટમાં છે કે નહીં સાહેબ? હું એટલું જ પૂછું છું, નદીની સરકારની માલિકીની જગ્યાએ છે કે નહીં?
પાસે લેખિત રિપોર્ટ સીઓ નગરપાલિકાનો આવ્યો નથી. સીઓ નગરપાલિકા સામાન્ય સંજોગોમાં આરસીએમએસ ના અંડરમાં કાર્યરત હોય છે, પરંતુ મોરબી શહેરમાં આ રીતે જે કામ થયું છે તો એમાં અમે તાકીદના પગલાં ભરીને સીઓ નગરપાલિકાને સૂચના આપેલી છે અને એની જે પણ કાર્યવાહી છે એ તાત્કાલિક ધોરણે હાથ ધરવામાં આવશે. એની હું વહીવટી તંત્ર તરફથી
નગરપાલિકા જો આ દોષિત હોય અને નગરપાલિકા કાર્યવાહી ન કરી હોય તો એના વિરુદ્ધ શું કાર્યવાહી, નગરપાલિકા વિરુદ્ધ શું કાર્યવાહી થાય?
ના, અમે અમારે જે પણ
રાજકોટમાં થયું સાહેબ, રાજકોટની અંદર થયું કાર્યવાહી મહાનગરપાલિકા વિરુદ્ધ, ખોટું વગર પરમિશન બંધાયેલું તો થઈ ને, તો અહીંયા વગર પરમિશને વગર સરકારી માલિકની જગ્યા, પેલી તો પ્રાઇવેટ જગ્યા હતી, અહીંયા વગર પરમિશને બંધાયેલી હોય તો નગરપાલિકાના ચીફ ઓફિસર વિરુદ્ધ શું કાર્યવાહી થઈ શકે?
નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જો મંજૂરી વગર કામગીરી શરૂ થઈ હોય તો એમના જે તે અધિકારી એનો રિપોર્ટ કરીને એને તોડવા માટેની કાર્યવાહી કરવી જોઈએ અનધિકૃત બાંધકામ, અને નદીમાં નડતરરૂપ માટે એક્ઝિક્યુટિવ એન્જિનિયર સિંચાઈ દ્વારા પણ એમના વિરુદ્ધ કાર્યવાહી થઈ જોઈએ. જો એ લોકોએ પોતાની જે કામગીરી હશે એ કામગીરી જોઈ નહીં હોય કે એમાં અડચણરૂપ બાંધકામને એમને દૂર કરવાના પ્રયત્ન નહીં કર્યા હોય તો સેવા શિસ્ત અને અપીલના નિયમો મુજબ એમના વિરુદ્ધ જે પગલાં ભરવાના છે એ વહીવટી તંત્ર તાકીદના ધોરણે ભરશે.
કલેક્ટર સાહેબ, આપનો ખૂબ ખૂબ આશા રાખું કે આમાં થોડુંક પણ ડિલે ન થાય, કારણ કે જ્યાં જ્યાં ડિલે થયું છે ત્યાં પરિણામો કેવા આવેલા છે જાણે નગરપાલિકા માટે એટલે સવાલ ઉઠાવું છું.
રોનક, આપણી સાથે કાંતિભાઈ અમૃતિયા જોડાયેલા છે.
કાંતિભાઈ, મોરબીમાં ચાલી શું નદીની અંદર, નદીના પટમાં કોર્પોરેશનની પરમિશન વગર, નગરપાલિકાની પરમિશન વગર દિવાલ બંધાઈ ગઈ, શું કારણ કાંતિભાઈ?
નમસ્કાર.
નમસ્કાર.
વારંવાર સંકલનમાં ઘણીવાર પ્રશ્ન પૂછાય, મોરબી ભૂકંપ ઝોન 5માં આવે છે, એટલે 5 માળથી મંજૂરી વધારે અપાય નહીં, પણ છતાં પણ જે બાંધકામ ચાલે છે એના માટે સંકલનમાં વારંવાર પ્રશ્ન પૂછી અને ઘણીવાર કરી, પણ ઘણા બધા એવા 4-5 અટકાવ્યા. આ પણ જ્યારે પ્રભારી મંત્રી આવ્યા ત્યારે પણ ધ્યાન દોર્યું હતું, એટલે જ્યારે બ્રિજની ઘટના બની ત્યારે પણ ધ્યાન દોર્યું હતું. પણ અમારા કમનસીબ છે કે અમારા કાગળનો વજન પડતો નથી અને અધિકારી એની રીતે જે કરવા દેતા હોય છે, અને ઘણું બધું પણ મોરબીમાં આવું જે હાલે એના અમે તદ્દન વિરોધી છીએ, તદ્દન વિરોધી. અમારે કોઈ પણ સાથે કાંઈ પણ લેવા દેવા નથી. જે કામ થવું જોઈએ એ સાચું થવું જોઈએ, એ અમારો સ્વભાવ છે.
પણ મોટાભાઈ, આ નદીના પટમાં દિવાલ બની વાત સાચી? નદીમાં દેખે ચોખ્ખી.
મેં તમને કીધું કે આજથી વર્ષ પહેલા પ્રફુલભાઈનું પણ ધ્યાન દોર્યું હતું, પંડ્યાજી કલેક્ટર હતા તે પણ ધ્યાન દોર્યું હતું. 100% સંકલનમાં આવા ઘણા બધા 5-6 પ્રશ્ન પૂછીને 5-6 પ્રશ્ન આવી રીતે અટકાવ્યા, પણ છતાં કમનસીબે અમારા.
કેમ પણ આવું કમનસીબ કેમ કાંતિભાઈ? તમારા જેવો વ્યક્તિ હથિયાર નીચા મૂકી દે અને કમનસીબ કે
હું તમે સાંભળો, મોરબીમાં
તમે એકદમ, હું જાણું તમે જુજારુ વ્યક્તિ છો, સચ લડવાવાળા વ્યક્તિ છો.
ગુજારું પણ મોરબીમાં હું એમ કહું કે 100% કહું કે કાલ સવારે ભૂકંપ આવે એટલે બાજુ બાજુમાં વાટકે વ્યવહાર એવા મકાન બનાવ્યા છે, એમાં કોઈ અમે કોઈ એમાં સામેલ નથી, અમે કોઈ પણ. હવે તમે કોઈ પણ માનો સોસાયટી હોય, સોસાયટીમાં તરત અહીંયા વિરોધ હોય તો અહીંયા મંજૂરી આપી દઈએ બધું. એટલે ટૂંકમાં હાલે સંકલનમાં પ્રશ્ન પૂછી, બધી બાબતમાં પૂછી, પણ અધિકારીને મનમાં આવે એ કરવા દઈએ.
નદીવાળી વાત છે શું એક્ઝેક્ટલી મારે સમજવી હતી કાંતિભાઈ, શું શું ધ્યાન
હા, એમાંય ધ્યાન દોર્યું હતું આપણે, એમાંય ધ્યાન દોર્યું હતું.
શું કહેલું આપણે કે ખોટી રીતે દિવાલ બની રહી વગર પરમિશન?
મેં પ્રફુલભાઈ પાનસુરિયાને ધ્યાન દોર્યું હતું. એની સ્ટેટની જે જમીન હતી એ જમીન એનું ખેતર હતું. પછી એમાં લગભગ 15 ફૂટ આમ બારે કાઢ્યું, એટલે મેં તે ધ્યાન દીધું કે આ 15 ફૂટ જે નદીમાં બારે કાઢ્યું એના બદલે આમ લઈ લઈએ ભાઈ, જગ્યા એની છે 100% જગ્યા, એમાં અમે નો ડાઉટ, પણ જગ્યા હોય તો નદીને નુકસાન ન થાય, ગામને નુકસાન થાય ન થાય એવું ધ્યાન અમે પ્રફુલભાઈને અમે ધ્યાન દોર્યું હતું પંડ્યાજીને, કલેક્ટરને, ચીફ, જ્યારે બ્રિજની ઘટના બની ને ત્યાં.
જી સર, તો એમનું શું, આ તો BAPS નું મંદિરની દિવાલ છે ને, એ લોકોએ બનાવી એવું છે?
હા, ના, એમાં શું હકીકતમાં એમને મંજૂરી લીધી નહીં લીધી હોય, પણ જમીન એને સ્ટેટની લીધેલી છે જમીન, પણ જમીનમાં આપણે બાંધછોડ ગામના હિસાબે બાંધછોડ કરી શકીએ ને ભાઈ. મારો વાત જે અમુક અંદર જમીન સ્ટેટની મંદિરે લીધી, મંદિર વાળાએ લીધી.
જમીન કોની એરી? બરાબર, પણ નદીનો ને,
હા, એટલે માનો 20 પટમાં જમીન એની કાયદે, જમીન કાયદે પણ મંજૂરી લઈએ તો એ બાંધછોડ કરી શકીએ આપણે, થોડી કરી શકીએ
અને એ મંદિર એ મંજૂરી કોર્પોરેશનની નોટિસ આપેલી છે કોર્પોરેશને કે તમે મંજૂરી વગર બનાવેલું છે અને તમારી માલિકની જગ્યા હોય તો જણાવો 2 દિવસમાં, પણ એનો જવાબ નથી આવ્યો.
મંદિરની જમીન લીધી. હા હા હા,
એવી પણ નોટિસ 10મી તારીખે ઇસ્યુ થઈ.
છતાંય હું હવે માનો કે આવતી સંકલનમાં જોઈ લેશી, જાણી લેશી, પણ એ જમીન એને સ્ટેટ પાસેથી લીધી છે. પણ એ દિવાલ માનો કે નીકળી હોય 10 ફૂટ 20 ફૂટ બારે કાઢે એને બદલે અંદર લઈ આપતા હતા.
આપનો અને તો અમુક જગ્યા તો કન્સ્ટ્રક્શન માટે છોડવાની પણ તો હોય ને.
હા, નદી હે પાછી, નદી પેટમાં નદી માનો જાજુ પાણી આવે તો એ દિવાલ નડે
બરાબર, પ્રવાહ બદલાય ને આખો સીધો,
નડે. હા, પ્રવાહ આમ વાંકો આમ ત્રાહો હાલે ને નુકસાન થાય
નુકસાન થાય ને ગામને.
દેખીતી. હા, થાય નુકસાન તો થાય છે એમાં.
આમ તો ખૂબ ખૂબ આભાર. પૂનમ, વાત એ છે
રોનક, આપણી સાથે પીસી સ્વામી જોડાયેલા છે.
પીસી સ્વામી, આ આખો વિવાદ છે, શું આ નોટિસ મળી, નિર્માણ શું પરમિશન લઈને કરવામાં આવેલું છે?
હેલો, એ વિષયનો મને ખ્યાલ નથી, પણ આપ જેની સાથે વાત કરતા હતા મેં સાંભળ્યું એ પ્રમાણે ખેડૂતોની જમીનો હોય છે અને નદી પ્રવાહ બદલે એટલે નદીના ભાગમાં છે એવું ગણાતું હોય છે.
જી.
અને ભાઈ જે બોલતા હતા એ પ્રમાણે નદીમાં ધોવાણના કારણે નદીનો ભાગ બની ગયો હોય, પણ મંજૂરી લેવી જોઈએ અને સરકાર હંમેશા આપતી હોય છે. જે કાયદેસર.
તો પીસી સ્વામી, જો એ ભાઈ જે બોલતા હતા એ ધારાસભ્ય શ્રી હતા, મોરબીના ધારાસભ્ય હતા કાંતિભાઈ અમૃતિયા, અને એમને કહ્યું કે સંકલનમાં વાત પણ કરી હતી અને અમારી જોડે લેટર છે, કોર્પોરેશને સંસ્થાને લેટર લખ્યો છે કે તમારી માલિકી હોય તો 2 દિવસમાં જણાવવું, તમે પરમિશન લીધા વગર કેમ નિર્માણ કર્યું?
પરંપરાગત હા જી, હાજી, ઓકે ઓકે, હા, ઓકે.
તો શું કારણ કે જણાવો પણ નહીં અને પેલું પણ ન કરીએ, આ તો યોગ્ય ન કહી શકાય ને સ્વામીજી?
એટલે ના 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 ના, એ યોગ્ય નથી અને જણાવશે જ, એ તો નહીં જણાવે એવું પણ નથી. એમાં કોઈ સંતોએ કે ધાર્મિક લોકોએ દબાણ કરવાની જરૂર હોતી નથી અને સામાજિક ઉપયોગમાં આવતી જમીન સરકારી હોય તો પણ સરકાર મંજૂરી આપતી હોય છે.
કારણ કે એ
એટલે એમણે ધીરજ રાખી કાયદેસરતાની દ્રષ્ટિએ જે કંઈ કરવું પડે કરી અને પબ્લિકને જવાબ આપવો જોઈએ, એ વાત સાચી છે.
જી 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 સ્વામી, આપનો ખૂબ ખૂબ આભાર અને આપની વાત સાચી છે, તમામ લોકોએ આ બાબતે ધ્યાન રાખવું જોઈએ.
હા.
ખેર બીએપીએસની પણ પ્રતિક્રિયા લેવાનો ચોક્કસથી પૂનમ પ્રયાસ કરીશું, પરંતુ છે સ્ટેટે કદાચ દાન કરી હશે, સંસ્થાને આપી હશે, પણ જે પત્ર છે, જે નોટિસ છે, એના ઉપરથી સ્પષ્ટ થાય છે કે ત્યાં સુધી મંજૂરી લીધી નથી.
જી
કારણ કે ખુદ ચીફ ઓફિસર પૂછે છે કે જો તમે મંજૂરી લીધી હોય તો જાણ કરો, તમારી માલિકી નથી 2 દિવસમાં જાણ કરો, પણ એ મુદત પૂરી થઈ ગયેલી છે. પૂનમ.
જી, ચોક્કસથી રોનક, આભાર આપનો તમામ માહિતી બદલ. જ્યોતિર્નાથ મહારાજ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જ્યોતિર્નાથજી, જે આખી ઘટના સામે આવી, સંપ્રદાયની જે દાદાગીરી ક્યાંક ને ક્યાંક ચોક્કસથી કહી શકાય, કારણ કે મંજૂરી વગર દિવાલ બાંધવામાં આવી અને પણ નદીના પટમાં, આપનું શું કહેવું છે?
તમે અત્યાર સુધી આ મારા વારંવાર આવું કરવા ટેવાયેલા સંપ્રદાયની વાત છે કે જેણે હંમેશા સમાજમાં પબ્લિક હિતનું વિચાર્યું નથી, પછી પબ્લિકની લાગણીની વાત હોય કે ગમે તેની વાત. તમે આ એક વસ્તુ સમજી શકો છો કે અત્યારે જેવી રીતે આ જમીનના પટમાં, એટલે કે ખરેખર નદીના પટમાં કોઈ પણ રીતનું બાંધકામ કરવું સેન્ટ્રલ ગવર્મેન્ટે ના પાડેલી છે, અને તે એના કારણે, કારણ કે તેનાથી જનહિતને લક્ષીને બહુ મોટું નુકસાન થાય, આ લોકોનું નહીં પોતાના સ્વાર્થનું વિચારી અને આ કાર્ય કર્યું. તો ખરેખર આવા આની સામે કડક પગલાં લેવા જોઈએ. સરકાર ક્યાંક ધાર્મિક સંસ્થા જાણી અને આ ખાડા કાન કરે છે એવું ન કરવું જોઈએ. સરકારે પણ ઉગ્રતાએ પગલાં લેવા જોઈએ, ભલે ધાર્મિક સંસ્થાઓ ખોટું કરે છે, ધાર્મિક સંસ્થાએ પ્રજા હિતનું કરવું જોઈએ, તેની જગ્યાએ પ્રજાને અહિત કરી રહ્યા છે અને માફ ન કરાય.
જી જી, ચોક્કસથી જ્યોતિર્નાથજી, આભાર આપનો મારી સાથે વાત કરવા બદલ.